ગાંધીજી પોતે નદીની અંદરથી એક લોટી પાણી લીધું અને પોતે દાંતણ કરીને મોં ધોઈ નાખ્યું. એટલે મોહનલાલ પંડ્યાએ તેમને કહ્યું કે તમારું મોં સાફ થયેલું લાગે છે, એક લોટીની અંદર શું મોં સાફ થઈ જાય? ત્યારે ગાંધીજીએ કહ્યું કે તમે મારા મુખ સામે જુઓ, એક લોટીથી પણ મેં દાંતણ કરી અને મોં સાફ કરી નાખ્યું. કારણ કે બી આ જે બીજી સંપત્તિ છે, એટલે કે નદીની અંદર ઘણું બધું પાણી વહી જાય છે. આમ મોહનલાલ પંડ્યાએ કહ્યું. ત્યારે ગાંધીજીએ જવાબ આપ્યો, પાણીનો ક્યાં તોટો છે? અનંત ઘણું પાણી છે, પરંતુ જે બીજું પાણી છે એ બીજા જીવો માટે છે. કારણ કે મારા ખપનો મેં લીધું, બાકી વધારાનો બગાડ થાય નહીં. પ્રાણીઓ માટે, પક્ષીઓ માટે, તમામ જીવો માટે એ પાણીની જરૂર જરૂરિયાત એ ઊભી થતી હોય છે. માટે.